નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે વરસાદના રોહિણી નક્ષત્ર વિશે વાત કરવાની છે. મિત્રો, રોહિણી નક્ષત્રની પ્રાચીન કહેવતો અને તેનો અર્થ સમજતા પહેલા તમને જણાવી દઉં કે રોહિણી નક્ષત્ર, જેને આપણે રોહિણ તરીકે પણ ઓળખીએ છીએ, તેની શરૂઆત 25 મેના રોજ સવારે 9 વાગ્યે અને 39 મિનિટે થશે અને 8 જૂને સવારે 7 વાગ્યે અને 25 મિનિટે પૂર્ણ થશે. રોહિણી નક્ષત્રની પ્રાચીન કહેવતોની વાત કરવામાં આવે તો રોહિણી નક્ષત્રના 4 પાયા હોય છે, જેમાં પહેલા પાયામાં જો કોઈ જગ્યાએ વરસાદ થાય તો તે જગ્યાએ 72 કાઢે છે, એટલે કે 72 દિવસ વાયરું ફૂંકાય છે. પરંતુ ધ્યાનમાં રહે, 72 દિવસ એટલે 12 કલાકનો દિવસ અને 12 કલાકની રાત્રિ, એમ બંને થઈને 2 દિવસ ગણાય. એટલે આખા દિવસ ગણો તો 36 દિવસ જ ગણાય. અને જો બીજા પાયામાં વરસાદ થાય તો વાયરાના દિવસોમાં એ પ્રમાણે ઘટાડો થાય છે, એવી પણ માન્યતા રહેલી છે. પરંતુ રોહિણી નક્ષત્ર ઉતરતા જો વરસાદ થાય તો ચોમાસું તેના નિયત સમય મુજબ આગમન થઈ જાય છે અને ચોમાસા દરમિયાન સારો વરસાદ થાય તેવી માન્યતા રહેલી છે. અને અન્ય માન્યતા મુજબ રોહિણી નક્ષત્રમાં જો બધા પાયા દરમિયાન વરસાદ થાય તો પણ ચોમાસું સારું રહે છે. બીજી માન્યતાઓની વાત કરવામાં આવે તો રોહિણી નક્ષત્રના શરૂઆતના 9 દિવસને નવતપા પણ કહેવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન સૂર્ય અને પૃથ્વી વચ્ચે અંતર ખૂબ ઓછું હોય છે, જેના કારણે તાપમાન અને બફારો ખૂબ વધે છે. અને કહેવત એ છે કે નવતપા જેટલા તપે તેટલું ચોમાસું સારું રહે, એટલે સારા ચોમાસા માટે નવતપા તપવા પણ ખૂબ જરૂરી છે. અને કહેવત અનુસાર રોહિણી નક્ષત્રના પ્રથમ 2 પાયા સરખા તપે નહીં અને પવનનું પ્રમાણ વધુ હોય, પરંતુ પાછળના 2 પાયા જો ખૂબ તપી જાય તો ચોમાસા દરમિયાન વાંધો આવતો નથી. અને રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદ કુંડાળામાં પડતો હોય છે, એટલે કે વરસાદનો વિસ્તાર રાઉન્ડ આકારમાં હોય છે અને તેની ત્રિજ્યા 5 થી 15 કિલોમીટર સુધીની હોય છે. અને રોહિણી નક્ષત્રમાં વરસાદ જ્યારે કુંડાળા કરે ત્યાં ખેડૂત મિત્રો લાપસીના આંધણ મૂકતા હોય છે, કેમ કે રોહિણીમાં જ્યાં વરસાદ વરસે ત્યાં આખા વર્ષ દરમિયાન સારો વરસાદ પડે તેવી માન્યતા રહેલી છે. અને રોહિણી નક્ષત્રમાં વરસાદ મોટે ભાગે મિની વાવાઝોડા અને તીવ્ર કડાકા ભડાકા અને કરા સાથે જોવા મળતો હોય છે. મિત્રો, ગયો નક્ષત્ર કૃતિકા હતો, તેમાં ઘણા વિસ્તારમાં માવઠું થયું હતું, એટલે તે નક્ષત્રએ સારા વરસાદના સારા સમાચારના સંકેત અગાઉ આપી દીધા હતા. રોહિણી નક્ષત્રના સંકેતનું હવે અવલોકન કરવાનું રહેશે. મિત્રો, નક્ષત્ર આધારિત કહેવતો અને માન્યતાઓ પ્રાચીન વર્ષા વૈજ્ઞાનિક આધારિત હોય છે, તેને વૈજ્ઞાનિક રીતે માન્યતા મળતી નથી, તે વાત ધ્યાનમાં લેવી જરૂરી છે. આ નક્ષત્રને લઈને તમારા વિસ્તારમાં શું કહેવતો અને માન્યતાઓ છે તે નીચે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તથા હવામાનના આવા વીડિયો જોવા માટે વીડિયો લાઈક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.